મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી તેમજ આગામી દિવસોમાં માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે આજે ભારતમાં રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયન દ્વારા હડતાલની જે જાહેરાત કરી એના અનુસંધાનમાં અમારા આંગણવાડીના પ્રશ્નો તો સર્વપરો છે સર્વપરી છે અને આંગણવાડીમાં એટલી માનદ વેતન બહેનો લે છે નહીં કે પગાર તો માનદ વેતન લેતી બહેનોની પાસે એટલી બધી કામગીરી કરાવે છે પત્રકો પણ કરાવે ને ઓનલાઈન કામ પણ કરાવે એ સિવાયનું પણ બહેનોને વધારાનું ખર્ચ જે એમના દસ હજારમાંથી જો કરીએ તો ઘણું બધું એમમાંથી માઇનસ થઈ જાય છે આ દાખલા તરીકે બાટલાના ચારસો રૂપિયા જ આપે છે જ્યારે બાટલાના તમને જાણો છો કે અગિયારસોથી બારસો રૂપિયાનો બાટલો આવે છે વધતા એમને ત્રણસો ચારસો રૂપિયા તો ભાડું થઈ જાય લાવવાનું કેન્દ્ર ઉપરથી તો આ રીતે બહેનોનું ઘણું બધું શોષણ થઈ રહ્યું છે પણ સરકાર આ બાબતે કંઈ વિચારતી નથી વારંવાર અમે રજૂઆત કરીએ છીએ કે અમારી આંગણવાડીની બહેનોને આટલી બધી મજબૂરી ના મજબૂરીનો લાભ ના લો આ ગરીબ બહેનો છે આ એમને જરૂરિયાતમંદ બહેનો છે અને માનદ વેતન લેશે નહીં કે પગાર સુપ્રીમ કોર્ટશ્રીએ અમને એવું કીધું માન્ય માન્ય સુપ્રીમ કોર્ટે કીધું છે કે સરકાર આ બેનોને આંગણવાડીની બેનોને માનદ શબ્દ દૂર કરીને વેતન આપો સરકારને ચાર મહિ ચાર મહિનાનું અલ્ટિમેટમ આપ્યું છે અત્યારે અમારી એ માંગણીઓ છે કે જે વધારાની કામગીરી બંધ કરો આ અત્યારે અમે આવેદનમાં લખ્યું છે વધારાની કામગીરી બંધ કરો સુપરવાઇઝરને પ્રમોશન આપો તો એમાં વયમર્યાદા દૂર કરો કાર્યકરને પણ તેડાગરને પણ બઢતી આપો અને તમામ જે બહેનો છે એમના લાયકાત પ્રમાણે એમને જલ્દી બઢતી આપો વારંવાર કેવા છતાં બઢતી થતી નથી જગ્યાઓ એટલી બધી સુપરવાઇઝરની સીડીપીઓની ખાલી પડેલી છે એક એક પાસેથી ત્રણ ત્રણ ચાર ચાર સેજાના ચાર્જ હોય છે અમારું ખાસ એ છે કે હમણાં માનદ વેતન શબ્દ દૂર કરી વેતન આપો અને લઘુત્તમ તમે વેતન ના કરી શકો તો અમને લઘુત્તમ વેતન માં સમાવેશ આજે રાષ્ટ્રવ્યાપી હડતાલના ના સમર્થન છે અમારું અને આ સમર્થન રાષ્ટ્રવ્યાપી હડતાલના સમર્થન માં અમે અમારો અવાજ બુલંદ કરવા માંગીએ છીએ અને સરકાર શ્રી સુધી અમારો અવાજ પહોંચાડવા માંગીએ છીએ આજની અમારી રાષ્ટ્રવ્યાપી હડતાલમાં અમે સમર્થન આપવા શ્રી ચંપાબેન પરમારને અમારા જે યુનિયનના લીડર છે એમના સમર્થનમાં આજે અમે આવ્યા છીએ અને અમારી તમામ આંગણવાડી કાર્યકર અને હેરપલબહેનો આજે હડતાલ ઉપર છીએ એક દિવસની અમને જે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે અમારે માનદ વેતન નથી અમે કર્મચારી છીએ તો અમારી સરકારશ્રીને એટલી અરજી છે કે અમને લઘુત્તમ વેતન આપે અમને સરકારી કર્મચારી તરીકેનો દરજ્જો આપે અમારી વધારાની કામગીરી દૂર કરે અમારી જોડે જે ઓનલાઈન કામગીરી કરાવે છે અમે કામગીરી કરીએ પણ તમે અમને સરકારી કર્મચારી તો ગણો તો અમે બધી બહેનો એક સાથે કામ કરવા તૈયાર છીએ તો અમારી સરકારશ્રી ને એટલી નમ્ર વિનંતી છે કે અમારી આટલી અરજી સાંભળો જય હિન્દ હું વૈશાલી પુરોહિત લાખણી કાર્યકર તરીકે નોકરી કર